સુરત ક્રાઈમ બ્રાન્ચે 4 દિવસ પહેલા ચોક બજારમાંથી અપહરણ કરાયેલ બાળકને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચે 4 દિવસ પહેલા ચોક બજારમાંથી અપહરણ થયેલા બાળકને શોધી કાઢ્યું છે. આ ઘટના 28મી તારીખે બની હતી, જ્યારે ફૂટપાથ પર રહેતા શ્રમજીવી પરિવારનો બાળક અચાનક ગુમ થયો હતો. ઘટના બાદ POLICE તંત્ર દોડતું થયું હતું અને સુરત ક્રાઈમ બ્રાન્ચે તરત જ વિશેષ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. લગભગ 50થી 60 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી હતી. સીસીટીવી કેમેરાની વિગતો મેળવી પોલીસે 500થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. તપાસ દરમિયાન ખુલ્યું કે એક અજાણી મહિલા બાળકને લઈ ભાગી ગઈ છે. આ મહિલા પહેલા પણ અલગ અલગ શહેરોમાં બાળકોના અપહરણનો પ્રયાસ કરી ચૂકી છે. પોલીસે ચોકસાઈ ભર્યા પગલા બાદ પત્તો લગાવ્યો કે આરોપી મહિલા બાળકને લઈ વલસાડ સુધી પહોંચી હતી. એટલું જ નહીં, POLICE સૂત્રોના જણાવ્યા મુજબ તે બાળકને સાથે લઈ આસામ જવા માટે રવાના તૈયાર થવાની તૈયારીમાં હતી. જેમ જ સુરત ક્રાઈમ બ્રાન્ચને વલસાડના લીલીપુર વિસ્તારમાં આરોપી મહિલાના હોવાની ચોક્કસ માહિતી મળી, ટીમ તુરંત જ ત્યાં પહોંચીને બાળક સાથે આરોપી મહિલાને પકડી પાડી હતી. પ્રાથમિક પૂછપરછમાં આરોપી મહિલા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે તેના પોતાના બાળકનું મૃત્યુ થવાથી તે માનસિક આઘાતમાં હતી અને તેથી આ કૃત્ય કર્યું છે. સુરત POLICE અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપથી કાર્યવાહી કરી માનવતાને હચમચાવતી ઘટના પાછળનો ભેદ ઉકેલી કાઢતા સમગ્ર શહેરમાં તેની પ્રશંસા થઈ રહી છે.
પાડવામાં આવી છે, શું છે વિગત?
ગઈ તારીખ 28/9/2025ના રોજ સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક 4 વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ ચોક બજાર POLICE સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. 28 તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતો, વાઈફ પણ કંઈ લેવા ગયા તો 4 વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર POLICE સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત POLICE કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે police inspector RI Jadeja, JN Goswami અને અલગ અલગ 5 પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને 60થી 70 માણસો સતત 5-6 દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન, અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી NAVSARI, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. CRIME બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માણસો સાથે SURAT રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ રેકી, નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ SURAT અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ, પાવાગઢમાં પણ એણે પ્રયત્ન કર્યો હતો. 3 દિવસથી 26 તારીખ એટલે કે 28એ કિડનેપ કર્યું, એના 2-3 દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. 28 તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત.